ભુજ મહિલા સશક્તિકરણ માટે જિલ્લા મહિલા અને બાળ વિકાસના અધિકારી એ ડી રાવલ મહિલાએ વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Gujarat મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા મહિલાઓના સશક્તિકરણ માટે અલગ અલગ બધી પ્રવૃત્તિઓ છે એ હાથ ધરવામાં આવતી હોય છે અને એમાં ખાસ કરીને મહિલા આત્મનિર્ભર બને અને સશક્ત બને એના માટે એ લોકો જાગૃતિ શિબિર છે, લોન મેળા છે, સ્વરોજગાર મેળા છે અને ખાસ કરીને તો બેનને લોન મળે અને બેન આત્મનિર્ભર બને એના માટેથી જે છે કાર્યવાહી છે આર્થિક વિકાસ નિગમ દ્વારા થતી હોય છે. અને દરેક જિલ્લાઓમાં અલગ અલગ ટાર્ગેટ આપેલા હોય છે અને આપણા કચ્છ જિલ્લા માટે જે લોન જે છે, જે બહેનોને મળે એમ છે, એનો 16નો ટાર્ગેટ છે. તો આ 16 ફોર્મ જે છે એ આપણી મહિલા અને બાળ અધિકારીની કચેરીમાંથી મળશે. ખાસ કરીને આ લોન માટે કોણ એપ્લાય કરી શકે? તો પહેલાં એવું હતું કે 18થી 50 વર્ષની મહિલાઓ છે એ જે આ લોન માટે છે એપ્લાય કરી શકતા હતા, પરંતુ જે હમણાં નવો સુધારો થયો છે અને જે નવો ઠરાવ આવ્યો છે એ મુજબ હવે 18થી લઈ અને 65 વર્ષની ગુજરાતના કોઈ પણ બેન છે એ આના માટે અરજી કરી શકે છે અને લોનની રકમ છે એ 2 લાખ સુધીની છે. ખાસ કરીને જનરલ કેટેગરી છે એને જે પ્રોજેક્ટ કોસ્ટ, એટલે કે બેન જે કામ કરવા માગતી હોય એ પ્રોજેક્ટ કોસ્ટના 30% અથવા તો મહત્તમ 60,000 રૂપિયા, એટલે વધુમાં વધુ 60,000 અને જે પ્રોજેક્ટ કોસ્ટ હોય તો એના 30,000, માનો કે લાખે 30,000, એવી રીતે જે પ્રમાણે વધુમાં વધુ 60,000 અને કાં તો એમનું જે એકચ્યુઅલ કિંમત થતી હોય એના 30% જે છે એ સબસિડી છે એ મળવાપાત્ર છે. તો જનરલ કેટેગરી છે એને 30% છે, અનુસૂચિત જાતિ અને જનજાતિની જે મહિલાઓ છે એમને 35% છે અને વધુમાં વધુ 70,000. અને ખાસ કરીને વિધવા મહિલા હોય અને અથવા તો અપંગ હોય તો એમના માટે 40% જેટલી સબસિડી છે એ આર્થિક વિકાસ નિગમ દ્વારા છે એ આપવામાં આવશે અને વધુમાં વધુ 80,000 રૂપિયા. એટલે આ યોજના જે છે એનો જે આ લોન છે એમાં આપણી બહેનોનો ટાર્ગેટ ખાલી 16 જણાનો છે અને વહેલા તે પહેલાંના ધોરણે જે આ છે ફોર્મ છે એ અત્રેની કચેરી દ્વારા વિતરણ કરવામાં આવશે. તો મહિલા અને બાળ અધિકારીની કચેરીમાંથી તમે આ ફોર્મ મેળવી શકો છો. બીજું કે 307 જેટલા અલગ અલગ ટ્રેડ છે. માનો કે કોઈ બેનને સિલાઈ કામ કરવું હોય છે, કોઈને પશુપાલન સાથે કરવું હોય, કોઈને બ્યુટી પાર્લરનું કરવું હોય, તો આવા અલગ અલગ 307 પ્રકારના ટ્રેડ છે. તો આ ટ્રેડમાં જે બેન જે કામ કરવા માગતા હોય એ પ્રમાણેની લોન છે એમને મળવાપાત્ર થશે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.